નથી ઊભો રહેતો. વિચારવા જેવું નથી. આ ખોટા કોઈ રૂપિયા વાપરે છે એવી કોઈ વાત નથી મારી. પૈસા બધા સાચા જ વાપરે છે, ધર્મના કાર્ય થાય છે એ સાચા જ છે. પણ મને એમ થાય કે આપણા ગઈઢા કરી જ નહોતા શકતા આવું તો. આટલું બધું જો થતું હોય ને હારું આ બગાડ ન અટકે તો મજુ આમાં આ ઉપટ ક્યાં આવે છે એ નથી ખબર પડતી. વિચારવા જેવું તો કંઈક છે આમાં, તમારા ને મારે જ કંઈક ગોતવું પડે. આપણે જ ઊભું કર્યું છે તો આપણે જ ગોતવું પડે ને. ભજન છે ને બાપુ, ભજન એમ નામ સમજાય એવી વાત એ નથી. હમણાં આપણા કવિરાજ મનરદાન બાપુ બહુ મોજ કરાવી, એકવાર એમને જોરદાર તાલીથી વધાવી લ્યો. તમારો ઉમળકો તો જો કે ઘટે જ છે. મને સુખદેવભાઈ બોલ્યા ને એ ખરેખર હકીકત છે. હું તો તમને હું તો તમને ચેલેન્જથી કહું છું કે ઘટે જ છે, ઉમળકો તો નથી જ. હમણાં એમને ભજનમાં કીધું ને, જો કે સાચું બોલ્યા એટલે કહેવાય, નકર પાછું ખોટું ખોટું લાગે. એમને એક વચ્ચે સાખી કીધી કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. તમે ગમે એ કલાકાર પાસે સાંભળજો ને, એ બધા લગભગ એમ જ ગાતા હોય કે ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર. હવે ગણપતિને મોરને શું હગું શું થાય? આ શબ્દની જ મારામારી છે અને શબ્દની બાપુ ચોટ લાગે અને એક શબ્દ જેથી અડી જાય તેથી ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. આ શબ્દ વાગવો જોવે. શબ્દ વાગે નહીં ને તો હું તો ના પાડું છું કે આ ઉજાગરા કરાય નહીં, ઘરે હોઈ જવાય, નકર ડખા થાય હવારે. ભજન છે ને ભજન બાપુ, ભજનમાં બેઠા હોય તો તમારે ચાની જરૂર ન પડે, બંગાવું ન આવે, સૂરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો. ભજન આપણામાં નથી બેહતું. આપણે ભજનમાં જાય છે પણ ભજન આપણામાં બેહતું નથી. ઈ મોટી માથાકૂટ. ઈ સાખી એમ કે છે, ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. તેત્રી કરોડ દેવ છે ને માં, તારા દીકરાને આખી દુનિયામાં કોઈ પણ કાર્યમાં પહેલા તારા દીકરાને સમરીએ, સૌથી સમરીએ મોર. વાણી બાપુ કલાકારો ખોટા છે એવી કોઈ મારી વાત નથી, પણ બાપુ અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે તમને ખબર ન પડતી હોય ને એવું ગાતા ને એને વાણીનો દોષ લાગે, તમે પાપમાં ભરાશો. બાપુ શબ્દ સંતોની ચોટ લાગી જાય. તમને ખબર ન પડતી હોય ને તો તમે ગાતા ને નકર તમે પાપમાં ભરાશો. તમને આવ્યા પાવરમાં ન આવી જતા કે આટલા બધા સાંભળે છે તો હું કાંઈક શું એમ. અરે કાંઈ છે નહીં, હું તો ખટારાનો ડ્રાઈવર છું. આ લાઈવ હાલે છે ને એટલે અત્યારે અમારે બોલાય નહીં ને કે અમારા અહીંયા જે છે ને ઈવડે આજ વાળો નહીં કરે. બોલો, આ આ તો બધું લાઈવ હોય એટલે જોતા હોય ને આ એમ કે આ મારો બેટો ક્યાં પહોંચ્યો છે એટલે આટલા બધા ભેગા કરીને બેઠો છે, એ વાળો નહીં કરે.
અને આપણો ઇતિહાસ સારો નથી એ તમને કહું, કારણ કે આપણે ઝઘડા સિવાય કંઈ કર્યું જ નથી. બાજવાનું, મારવાનું, કૂટવાનું જ કર્યું છે અને માર્યા છે એવું નકરું નથી, આપણે મારે ખાધો છે. પણ કહેવાનો મારો મિનિંગ, હમણાં સુખભાઈ કીધું ને કે માને ને બાપને બાપુ સાચવજો, બે ટાઈમ રોટલો મા બાપને દેજો બાપુ, મારી કોઈ બીજી ભલામણ છે નહીં. માન બાપ જેવા બાપુ આ દુનિયામાં ભગવાન જેવું ભગવાન હશે કદાચ, કોક મળ્યા હશે કોકને, એમાં મારી કોઈ નાય નથી, બાકી આપણને ભેગો નથી થયો. હા, મને તો મારી માન મારા બાપ મને મળ્યા ને એ મને લાગ્યું કે આ મારા ભગવાન કે આ દુનિયા મને બતાવી અને આટલા બધા મને સાંભળે છે, આવા સંતો નીચે બેઠા છે, અમને આ ઉપર બેઠા બેહાડ્યા છે, એ મારી માન મારા બાપની કૃપા છે. આ માની તિથિ છે એટલે હું વંદન કરું છું. ખરેખર સરસ મજાનું આયોજન કર્યું છે. અને માં છે ને એ બાપુ માં છે, મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. માં માના બાપુ ઋણમાંથી કોઈ જો એવી પાવરની વાત અત્યારે આ વૃદ્ધાશ્રમ જોઈ છે ને, હબાકા આવે છે, હબાકા, પણ કોને કહેવું? આ તો આખી દુનિયાનો બગાડ છે. આ કંઈ હું કહું દુનિયા સુધરી જાય એવી કોઈ મારી વાત નથી. પણ બાપુ એક દેહનો કોથળો કરીને તમારો મારો આ દુનિયામાં જન્મ આપ્યો હોય, લાલન પાલન કર્યું હોય, અને એ મા બાપ જો એક બટકું રોટલા હાટું આશ્રમમાં મૂકવા જવું પડે તો દીકરા હોય તોય શું, ન હોય તોય શું, એ દીકરાની કોઈ જરૂર નથી રામ. અરે વિચાર તો કરો ભલામણા, કેટલા કેટલા આ ગમે એટલા મહાપુરુષોના આપણે નામ લઈ કે હરિશ્ચંદ્ર લ્યો, સગાળશા લ્યો, જલારામ લ્યો, વીરબાઈ, કોઈ પણ ને લ્યો, એ કેવા મા બાપ હશે બાપુ, સંસ્કારના ઢગલા કર્યા છે. આ દુનિયા એના વાંહે ગાણા ગાય છે. એની પેઢીઓ અમારી અહીંયા કોથળા નથી મોકલાવતી કે અમારા બાપ દાદાના ગાણા ગાવશો દહ મણ દાણા તમારી અહીંયા મોકલાવી. ના, એવું નથી કર્યું છે એવું, એટલે ગાણા ગાવા પડે છે. અરે શું આપણી ભૂમિ કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. એક અમારા ગુરુ કહેતા કે ભગવી ચિત્રી હામી મળે ને અને સીતારામ ન બોલી શકો તો મરી જાજો, મરી, કે તમને જીવવાનો કોઈ અધિકાર નથી. એક સાધુ હામો મળે અને બાપુ સીતારામ આટલું ન બોલી શકો તો જીવવાનો કોઈ અર્થ જ નથી. ભલા શું તમે આ દુનિયામાં આવ્યા છો? અરે મને તો એમ થાય કે બાપુ જીવવા જેવું આવ્યું, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોરડે વાતો થાય હિલોળા કરે એવું આવ્યું. આમાં જીવતા ન આવડે તો આંટો છે એવું નથી લાગતું. તોય તમે જુઓ તો હારા રોવે છે જ્યાં જાઉં ત્યાં બધા. એક પાસે જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાય કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હારી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા દાસી જીવન રોવે, જેઠીરામ રોવે, મીરા રોવે. હે મારા નાથ, તે અમને માણા બનાવીને મૂક્યા, જો તારી આભા ન થાય તો અમારો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ ભજન વિના, હમણાં કીધું ને, ભજન વિના મારી ભૂખ ન ભાંગે. તે કોણ ના પાડે ભજન ગાવાની?
આ સમજવાની જરૂર છે. અને એ તમે બધા એવું કોઈ ન માનતા કે આપણા શેડા અડી ગયા છો, હા હજી આપણે તો અહીંયા ત્યાં જ છીએ. પણ કહેવાનો મારો મિનિંગ, આનું મંથન કરો તો તમને મજા આવે. ભજન વિના મારી ભૂખ નો ભાંગે, આ કોણ કહેશે, કોને કહેશે? આ મહાપુરુષોના શબ્દો છે. આત્માનો ખોરાક છે એ ભજન છે, મહાપુરુષો કહે છે. અને જીવ પડ્યો છે બાપુ સંપત્તિ ભેગી કરવા. આત્મો જીવને કહે છે કે તું આ ગાડીઓ ને બંગલા ને પૈસા ભેગા કરવામાં રહેતો નહીં, મારે ભજન જોવે છે, ભજન વિના મારી ભૂખ નથી ભાંગતી. આત્મો જીવને કહે છે, આ મહાપુરુષો કહે છે. બાકી બધા કે ભજન વિના મારે ત્યાં બે ત્રણ આપણા જાણીતા કલાકારો હોય ને કહેવાય ને, એક અમારા ભાઈ ગાતા હતા કે ભજન વિના મારી ભૂખ ન ભાંગે. મેં પણ ન ભાંગતી હોય ગાવા માંડીને મેં કોણ તને ના પડે, રાતને દિવસ ઘરે ગાતો હોય તો. એ કે એમને આ બધા ગાય છે. મેં એમ નહીં, પણ આ શું કોણ કોણ કહે છે કોણ? મેં તું જ કહેશ ને કે ભજન વિના મારી ભૂખ ન ભાંગે, કોણ ના પાડે? તો મને કે બાબુ આમાં ચેમ હશે? મેં કીધું રામ જાણે, તું ગાસ હું ગાઉં છું, આમ જ હાલ્યું છે. એક વાણી કહે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. આવું હોય? એમ કહે છે હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આ સમજાય જાય ને બાપુ પછી મેળ પડે. દેહની દશા જ્યાં સુધી મટે નહીં, હું દરબાર, હું પટાળ, હું કોળે, બધા હો ના ચાલીને બેઠા છે, કોઈને બોલાવ્યા જેવા નથી. ના હું તો એમ કહું કે અઢારે વણમાંથી એક એકને બોલાવો, એક હોળીમાં બેહારો, હોળી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો, પાણી કાઢો ને મહેનત બધા હરખી જ કરે. શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તો પેલા થાવ ને પછી દરબાર હોય તો ચાલુ થઈ જાય, કાઢો ને મરશું. અહીંયા નો હાલે, મોત આગળ બાપુ દરબારે પાછા પડે. સમયની બલિહારી. મને તો એમ થાય બાપુ જીવે એવું આવ્યું છે. છોકરા કાજુ બદામને ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું, જીવે એવું નથી. કોઈએ થીગડા વાળા પહેર્યા હોય તો મને કયો છો? હે, આપણા થીગડા ઉપર થીગડા દઈ દઈને આપણે મરી ગયા, આપણા ગયઢા ભલામણ. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું, બોલો ઓલા જીન્સમાં માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય, એટલે આપણને આવા તમે પહેરતા જ હતા, આ ખબર જ નથી કે આવું આવશે, ન કરતો એમ હાશવે નાખ્યો હતો એમ પહેરત અત્યારે. અરે દેહના પ્રદર્શન ન હોય મારા રામ. અને આ બેનો દીકરીઓને તો હું ખાસ કહું, મારી વાત અમુક અમુક કડવી તો લાગવાની, અને દરદ બાપુ કડવાથી જ મટે, ગોળ ખવરાય ન મટે. આપણને સીતારામ કરવા જ કરજો, ન કરો તો કંઈ નહીં, આપણને કંઈ ફેર પડતોય નથી. હું હાસ્યો ન કરેલો, સંતોની કૃપાથી ભગવાને મને આપ્યું, અને એક દી ઘરે નથી રહેવા દેતા. મારું ચમ હાલ્યું મારો રામ જાણે, આપણને હજી ખબર નથી કે મારું ચમ હાલે છે. મને આ તમે જે કહેતા હોય મને મેળની ખબર નથી પડતી. આ મેળ હમણાં કરતા હતા ને, આ એમ કહે ને કે થઈ ગયો, એટલે હું એમ કહું તો હાલો.
પછી આ સાઉન્ડની મને નથી ખબર પડતી. આ બધા કહે ને રિપીટ આપો, ઓલું આપો, પેલું આપો. આ તો પછી કોઈ કોકને એમ થાય કે આમને કંઈ ખબર પડતી લાગે એટલે કે એ ભાઈ કે આપણને ખબર એને હાથ ખાલી આમ હાથ રાખ્યો હોય ને તો મને એમ થાય કરી નાખ્યું છે, કાંઈ આપણને નથી ખબર પડતી. એટલે સત્ય કહું છું, કોઈ દાંત કાઢવાની વાત નથી. મને હું એક મને આ સૂટ પકડતા આવડે છે અને મૂકતા આવડે છે, બાકી કાંઈ નહીં. બાકી મારું મારો નાથ હાંકે છે બાપુ, મને પૈસા આપે છે અને દુનિયાના છેડે મને બોલાવે છે. આ અમારે સુખભાઈને અમે બે ત્રણ પ્રોગ્રામ ભેગા કર્યા, દુનિયા મને સાંભળે છે. અને ઘણા બધા અહીંયા આવ્યા હતા, મને કહેતા અમે તમારા વિડીયા બહુ જોઈએ, અમે તમારા વિડીયા, અમે વિડીયા જોઈએ કાંઈ નહીં વળે, એમાં હું બોલ્યો એવું કરજો કાંઈ. હા, વિડીયા જોઈએ શું વળે? કાંઈ ન વળે. વિડીયામાં તો ભારે મજા આવી, ભારે મજા આવી, એમાં કાંઈ ન વળે. હું બોલ્યો એમ. આ કથા તમે બેહારી હોય, ગામ હોય, એમાં રામકથા બેહાડી હોય, રામકથાનો મતલબ શું મને કયો? વાત તો એક ને એક જ હોય ને. અયોધ્યા નગરી દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજી રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. વાત તો આજ ત્યારે શું આપણે આપણે કામ છે, પણ તાજું રાખવા માટેની વાત છે બાપુ. એ કથાનો વક્તા કથા વાંચતો વ્યાસપીઠ ઉપરથી વાંચતો હોય અને રામ ને ભરતનો પ્રસંગ આવે અને ઘરે આવ્યા પછી જો ભાઈ ભાઈનો વિખવાદ હોય, નાનો ભાઈ જો મોટા ભાઈને બથ ન ભરી લે તો બાપુ કથાનો કોઈ મતલબ નથી. નારાયણ, હાહુ વહુના ઝઘડા ન મટે, દેરાણી જેઠાણીના ઝઘડા ન મટે તો કથામાં બાપુ ફાયદો કોને? મંડપવાળાને, સાઉન્ડ વાળાને, કલાકારને, તમારા તો ખિસ્સા ખાલી થાય. એમ લઈને આ કથા એની તારીખો ઉપર તારીખો આવી આવીને પડી. બોલો અમારે, હું તો ચોખ્ખી ના પાડું, અમે તો બે લાખ લઈને વ્યા જાય, તમારા ખિસ્સા છોકરાને દસ રૂપિયા ન દે શકો ને અમને તમે લાખો રૂપિયા આપો અને જીવનમાં ન ઉતરે તો બાપુ હું તો ના પાડું છું, ગાયોને કૂતરાને ખવડાવજો, અમારા પ્રોગ્રામ ન કરતા. મારા જેવું સત્ય કોઈ નહીં બોલે. મને ઘણા કલાકારો મારા અંગત હોય ને એ મને કહે આવું ન બોલાય, કા શું કામ ન બોલાય? આ ઉતરે નહીં, મગજમાં ઉતરે નહીં તો શું? આ આ અહીંયા આજની તારીખની મને ખબર નથી, પણ પાંચ પચીસનો ખર્ચો થયો હોય છે ને. હવે આમાં તમને ના, આમાં કોઈ બે જણાને વાત અડે નહીં તો આનો મતલબ શું? કોઈ મતલબ નથી. રામ કથા એવું નગર કથા એવું તો શું, કથામાં તો કથા એવું તો ગામો ગામ હાલે છે. પણ આ રામાયણ કે ગીતા કે ભાગવત કે કોઈ પણ હોય બાપુ, તમને મને કેડો આપ્યો છે, કેડો કે આમ હાલો. આપણે રામ કથા હોય ને આપણે રામચંદ્ર પરમાત્મા અને દશરથ મહારાજને બાપ દીકરાને જે સંબંધ હતો એ આપણે બાપ દીકરાને છે. એમાં હાહુ વહુને જે સંબંધ છે એવો આપણા ઘરે હાહુ વહુને સંબંધ છે. દેરાણી જેઠાણીનો એમનો જે મેળ હતો એવો મેળ આપણે છે. તો શું લેવા આ ધંધો કરવો જોઈએ? અહીંથી ઊભા થાય ખંખેરીને હાલ્યા જાય, અહીં ભલે પડ્યો, ઘરે હતા એવા ને એવા, કાંઈ વાતમાં હોય નહીં.
અંદરથી બાપુ નક્કી થવું જોઈએ. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ ને ટાઢિયા તાવની ટાઢ આટલું માલકોરથી આવે. અમે એમ કે આમ થઈ જાવ એમ કોઈ સુધરી નથી જાય એવું, બાકી સમજાય એવું છે જ નહીં. અમે ગમે આજે બહાર જઈએ ને તો આવા સાધુ સંતોની હારે હોય ને તો ઘણા ગામના એમ કે બાપુ હાલો હાલો અમારે ઘરે પગલા પડાવવા, અમારે ઘરે. અમે આપણે એમ કે સાધુ સંતોના પગલા હોય, અમારે શું પગલા પાડવા? ના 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 બાપુ હાલો હાલો તમારું કામ સારું ફલાણું. આપણે તો હાલો જાય ત્યાં જાય ચા પાણી કરી ઘરે જાય તો ઘરે બહેરા શું કહે કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે પગલા પડશે. હવે આપણને એમ તો પગલા મફત પાડી છે ને પાડવા જતા, ઓલા બહાર છે એ બધા મજા પગલા પડાવવા લઈ જાય છે. હવે આમાં સાચું શું? પણ કહેવાનો મારો અર્થ શું છે? બે સાચા છે, બે બે ને નિભાવી લેવાની વાત છે. મારો કહેવાનો અર્થ શું છે? બે એની જગ્યાએ બે સાચા છે. પગલા અહીં પડાવે છે ને એ સાચા છે, એ નથી પાડવા દેતા ને એ સાચા છે. શું કામ? તમે એક જ દી પાડવાના છો, ઓલા ત્રણે હાઠેથી રોટલા ખવડાવે છે, એટલે એનું માનવું પડે, સ્વીકારી લેવાની. મારો કહેવાનો મિનિંગ એ છે, આમાં બધા ભજન હાટું નહીં બેઠા હોય, આમાં કોઈક અમારી ચા ભૂલ આવે એ હાટું બેઠા હોય. હા, અમને બધી ખબર છે. હા, એ આ શું કે છે ક્યાં એ ના હાટું. બાકી આખી રાતમાં સારું ગમે એટલું બોલો તો ચાક બોલે. મીરાબાઈની જગ્યાએ જો શબરી બોલી ગયા હોય તો કે હા ક્યાં શબરીનો પ્રસંગ છે. બસ આના હાટું જ બેઠા હોય ઘણા. પણ જ્યાં સુધી તમે હું ભજનમાં જ્યાં સુધી ન બેહી ત્યાં સુધી બાપુ ભજનની ખબર ન પડે. રામ એક બે એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું કે બાજુના ગામમાં બેઠી કે જા ને, હા જુદી નિરાય ગયા બેન. હાજે આવ્યા ને એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા. કે બાપુ શું વાંચતા હતા? કે માંડવા માંડવા માંડવા, કેટલા બધા માંડવા. એ કે પણ બાપુ શું વાંચતા હતા? તો કે મોટા મોટા તપેલા ને જેટલું રાંધેલું ને જેટલા માણા ખાય ને. એ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે મોટા મોટા ટીવી ને મોટા મોટા ટીરિયા ને કે મોટા સગડોળ ને પબ્લિક પબ્લિક. પણ એ કે બાપુ શું વાંચતા હતા? એ કે એટલા બધા માણા થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી નથી લાગતા આપણે હજી બહાર બહાર રખડતા એવું નથી લાગતું? અરે માને બાપ ને બાપુ રોટલો દેવામાં જો વાંધો પડતો હોય તો જિંદગીમાં તમારું ગાડું કોઈ દી નો પાટે હાલે. રામ કહેવાનો મારો અર્થ એ છે કે તમને મને એક માણસનો અવતાર મળ્યો છે, મોજ કરી લ્યો, હળવા ફૂલ થઈ જાવ ને કોઈની માથે વજન છે નહીં, લઈને ફરે બધા. મેં કર્યું મેં કર્યું, કાંઈ કર્યું જ નથી. ભલા માનો પ્રસંગ છે એટલે મારે એક માની વાણી લેવી છે. પુરુષોત્તમ બાપુ એના માની વાત કરે છે, કારણ કે મેં કીધું એમ માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ હાલિયા. માં જેવું બાપુ આ દુનિયામાં કોઈ પાત્ર મળશે નહીં, છે નહીં. જય સિયારામ બાપુ.
માં માં તો માં છે ભાઈ. કહેવાનો મારો અર્થ કે હોય તો જાળવી લેજો, પછી ફોટા અગરબત્તીઓ કરે કઈ નહીં વળે. પછી પછી ઘણા કહેતા હોય કે અમે રોટલા દેખાડીને રોટલા ધરાવીને પછી ખાઈએ છીએ, રોટલા પછી દેખાડે, ફોટાને દેખાડે. આવું ખવડાવ્યું હોત તો બે વર્ષ જીવે એવું હતું. હજી ભૂખ્યા માર્યા છે ને હવે હું રોટલા દેખાડવાના હોય, કોઈ મતલબ નથી. રામ ફોટા તો ફોટા બરોબર, એક તસવીર છે, તમારા એ મોઢાના તમને દર્શન થાય, બાકી તમે સુખ દુઃખની એમાં કાંઈ ખબર ન પડે. હોય તો જાળવી લેજો. હવે અત્યારની પ્રજા આર્યા થોડુંક ભણી ગઈ છે ને તે ભણતરની જરૂર છે, પણ ભેગું ગણતર નથી, માથાકૂટ છે. અને ગણતર જો હોત ને તો આ વૃદ્ધાશ્રમ એટલા ન ખોલ્યા હોત. ને કે હું તો એક જ વાત કરું છું, અત્યારે છોકરા એમ કે તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડિયો કરવા નથી ખબર અમને? ને કે અમે ભૂખ્યા રહીને તમારા હાટું રાખ્યું હતું, તોય કે છે નથી ખબર પડતી. તું હતો આવડો ઉંદરડા જેવડો, આ આ કપાતર હમણાં કીધું ને ધરાવીને જનોને કે મારો માફ કરજો, જનની જણ તો ભગત જણ જે કીધું ને એમ નામ નથી કીધું. આ દુનિયાની બાપુ આ સંસ્કૃતિ ખતમ ન થઈ જાય એટલા હાટું સંતોએ કીધું હતું. હા, ઈ જનેતાને બાપુ ઈ ભલામણ કરી છે કે હારા દીકરાનો જન્મ એક તો વાંચણી રહેજે, તારી કાયા ન બગાડતી, પણ આ સંસ્કૃતિની પથારી ફેરવી નાખશે. અત્યારે જોવો ને કોઈને કીધા જેવું જ નથી. તમે જો, મને એક સંતે કીધેલું, મને કે દરબાર તમે પૈસા કોઈને ન દેતા. મેં કીધું કાં બાપુ? મને કે દેવાય દેજો, પાછા નહીં આવે. જો સંતના શબ્દની ટકોર કેવી હોય એની વાત કરું. એટલે મેં કીધું બાપુ એવું થોડું હોય? તો કે હું તો તમને ખાલી કહું છું, દેવાય તો દેજો, બાકી આવશે નહીં. એટલે હું વ્યાજ વટાવનો નથી કરતો, પણ કોઈને એવો વહેમ પડતો હોય કે બાપુ કમાવા જાય છે ને ખોયા છે, ના એવું નથી પાછું. અને હું તો ના પાડું છું, વ્યાજનો ધંધો કરાય નહીં, કરતા હોય તો હું તો ના પાડું છું, ન કરતા. એટલે બાપુએ મને આવું કીધેલું ને, એટલે પછી આપણે હખણા જ ન રહી. એટલે મેં કીધું બાપુએ ના પાડી, પણ મેં અખતરો કરીએ ભલે ન આવે. અને મેં કીધું, અને આટલી ખબર પડ્યા પછી તો બાપુ સારો માણસ સમજીને જ આપણે આપી ને કે આ તો આબરૂદાર માણસ, આનો આપણા પૈસાનો રોક ખોટું કરે. એ બાપુએ કીધા પછી મેં સાત જણાને આપ્યા છે ને, હાથે હાથ જણાએ બૂસ માર્યા છે. બોલો, આ સંતના શબ્દો હાથે હાથમાંથી એકેય નથી દેતા. ને આપણે બહુ ભી કરવી કે ન દે શું કરો, ફરીને વસવા ન કરીએ, બીજું શું કરીએ હવે? તારી ઉપટ કાઢી ભલામણા, અમે કાંઈ અમે કાંઈ ગુનો નથી કર્યો. કહેવાનો મારો મિનિંગ સંતની બાપુ એક ટકોર હોય ને સંતના શબ્દની જો અસર થઈ જાય ને તો બાપુ મેળ પડી જાય એવી વાત છે. મને તો એમ થાય કે આપણી સંસ્કૃતિને આપણે બગાડી તો સહેજ સો ટકા. ગાયો રોડમાં જ રખડે છે ને કૂતરા બંગલામાં છે, નજર સામે છે. પુસ્તકો ફૂટપાથ ઉપર વેચાય છે અને ઓલા જોડા છે એ શોરૂમમાં છે. તમે જો ચોખ્ખું ઘી બજારમાં નથી ખપતું, દારૂ બાવળિયા બે બે લીટરના પીપળા ખપી જાય. બોલો, આ બધાને ખબર છે, હું તો આ વરાળું કાઢું છું.
ભેંસ ઊભી ઊભી ખાતી હતી ને માણા બેઠા બેઠા ખાતા હતા. અત્યારે ભેંસું બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ખાય, ભિખારી જેવી હાલત છે. થાળીઓ લઈને રખડતા હોય. કઈ પ્રસંગ હોય ને એ દાળ નાખજે, આમાં એક પૂરી નાખજે. અરે તમારો દી ઉઠ્યો, આમ તો જો નથી બધું આમ સકડું ફેરવી નાખ્યું એવું નથી લાગતું. આ વાહન છે ને, વાહન બન્યા ને વાહન, એ માણાને પગ ન તોડવા પડે, હાલી ન જવું પડે એટલે બનાવ્યા વાહન. પેલા શરૂઆતમાં બન્યા ને એ કે માણાને હાલવું ન પડે. તો અત્યારે ભેંસું મેટાડોરમાં જાય છે ને માણા સવારે વહેલા ચાર વાગે સડા ફેરી ફેરીને હાલી હાલીને જતા હોય રોડમાં. તો આપણે એમ કે તમારા હાટું બનાવ્યા હતા. તમે જોવો તો આમ બધું ઊંધું નથી કરી નાખ્યું. આપણા ગઢા ટાંટિયા તોડી તોડીને મરી ગયા. એમને આમ કોઈક વાહન ભાડે ને તો એમ કે આ વાહન વાળો લઈ જાય સારું, ખિસ્સામાં બે રૂપિયા નહોતા. એ પરિસ્થિતિમાં બાપુ આપણા મા બાપે આપણને મોટા કર્યા, એ મા બાપને આપણે જો રોટલો ન દઈ કે બાપુ જિંદગીમાં દાણા જોર આવે એટલે જોર આવજો. જો એ માતાજી ગાંઠી કાઢી દે મને કહેજો, તમારે ત્યાં ગમે એમ હોય, અમારે બાપુ અહીંયા લેન લાગી દાણા જોર આવે. હા, અહીંયા તતડ બે વારો આવે, કાલ લઈને બમદી આવજો. એટલે આપણે કીધું આમાં જો ભીડ થઈ, મને કીધું અત્યારે મને તો એમ થતું શું મેં કીધું આ ભજન શીખ્યા એના કરતાં દાણા જોવાનું શીખ્યા હોત તો મારું બધું હાલી જાય હોત. અને આપણા ઘરે આવી આપણને ન ખબર હોય માતાજી ને ભુવાજી શું કરે ભલા મને. પેલા ઓલી પરબો આપણે બધા બે ગામ વચ્ચે પરબ, કોઈક સગવડ વાળો માણા હોય ને પરબ બંધાવે. અત્યારે કોઈક સગવડ વાળો માણા હોય તો ફ્રીજ મુકાવે. હવે ફ્રીજ મુકાયું હોય ને અહીંયા લોટાને ગ્લાસ પીડ્યા હોય, એ લોટાને ગ્લાસને હાંકડે બાંધ્યા હોય. બોલો હવે એને શું ભેંસું લઈ જાય છે? આ નજર સામેનો દાખલો છે ને, આપણને બધાને ખબર છે ને, એ લોટાને ગ્લાસને હાંકડે બાંધીને રાખવા પડે કે આ માણા ન લઈ જાય. હવે એમાંથી આપણે એક ગ્લાસનો આંકડીઓ કાઢવી અને થેલીમાં નાખવી અને ઘરે લાવી અને ઘરે કંઈક માથાકૂટ થાય અને પછી આપણે દાણા જોવરાવા જઈએ તો એ માતાજી ભુવાજી કઈ ગ્લાસને ગોતી દે. પછી કે ચાર મહિને મથી પણ મેળ નથી પડતો. ઓલો અંદર બેઠો એ તો કે જ, ઓલો ગ્લાસ લાવ્યો એ નડે છે, પણ આટલા માણા વચ્ચે બોલી ન શકે. ને કે અંદર બેઠો એ તો સત્ય જ છે બાપુ, એ તમને કહે કે તે આ જગ્યાએ ખોટું કર્યું એ છે, તાર દાણા જોવરાવવાની જરૂર નથી. પણ એટલા માણા વચ્ચે બોલી ન શકો. શું કામ? કામ જ એવા કાળા કર્યા હોય. સત્યની હંમેશા બાપુ પરીક્ષા થાય. સત્યને તમે પરેશાન કરી શકો, પરાજિત કોઈ દી ન કરી શકો. સત્યના રાહ ઉપર હોય ને, હરિશ્ચંદ્ર જેવો હરિશ્ચંદ્ર રાજા બજારમાં રીંગણા વેચી બૈરું વેચી નાખ્યું, વિચાર કરજો એનો ગુનો શું? એક સત્યના રાહ ઉપર હાલવું ઈ જ એનો ગુનો ને. રીંગણા વેચાઈ બાપુ બૈરાની હરરાજી કરી નાખી, વેચી નાખી, એ તો ઠીક છે, પણ બાપુ હારો ગરાગ નો જડ્યો. અયોધ્યાની મહારાણી હતી, મારા રામ તમને મને શું પીડા છે એ નથી સમજાતું.
હરિશ્ચંદ્ર જેવો રાજા બાપુ મહણિયામાં નોકરી કરવી પડે એટલે સત્યની કિંમત શું હોઈ શકે? તમે ને હું તો ભલામણા માર્યા વગરના રોઈ છીએ. દીકરાને એરું કરડે, તારામતી લઈને આવે અને આમ ખડક આડું કરીને ઉભો રહે. હરિશ્ચંદ્ર રાજા કે મારું આ દાન દેતા જાઓ. કાળી રાત જામી હોય અને મેઘલી મળી હોય અને શમશાન ભૂમિ હોય, દીકરો ગુજરી ગયો હોય અને પતિ પત્ની બાપુ અહીંયા ઉભા હોય, ચિત્ર કેવું હોય છે બાપુ, આંકડા તો કાઢો મારા રામ. હરિશ્ચંદ્ર રાજા કે મારું દાન દેતા જાઓ. કે સ્વામીનાથ શું બોલો છો? એ કે હું તમને ઓળખું છું, મળદું કોનું એ ઓળખું છું, પણ હું આ નોકરી કરું છું બાપુ. જો આ સત્યની કિંમત કેવડી હોય, હું આ નોકરી કરું છું, હવારે મારા ધણીને જવાબ શું દેવો? મારી હવા શેર ખીચડી મારા ધણીનું હવા મીટર કાપડ આટલું દેવું પડશે. ખીચડી કદાચ આજની જાતિ કરો, હવારે મારા ધણીને કાપડ વગર શું દઉં? એ હાડી અડધી ફાડીને ઓઢાડી હતી ને એમાંથી બાપુ અડધી ફાડી ઓઢાડી અયોધ્યાનો મહારાજા ને અયોધ્યાનો કુંવર મળેલો બાપુ. તમને મને તો બાપુ માર્યા વગરની આખી દુનિયા રોવે છે, અમે મરી ગયા, અમારી પાસે કઈ નથી, કઈ નથી. મરો કઈ ન હોય તો શું જોવે છે ભલા માણા? તમને મને તો કાંઈ વીતી નથી રામ. એ લાકડા ગોઠવીને બાપુ રોહિતના સપને ગોઠવું ને માથે, અને હરિશ્ચંદ્ર રાજા અગ્નિ મૂકવાની તૈયારી કરીને ત્યાં વિશ્વામિત્રના હાજા ગગડી ગયા. હો ભાઈ, એ કે જો આ મળદું હળગી જાય ને તો સ્વર્ગમાં ઇન્દ્રના ઇન્દ્રાસન હેઠા આવે. આ હળી કાઢી બારે મેઘ ખાંગા કરી દો કે આ મળદું હળગે નહીં, નકર બધા જાયશો હેઠા. અને બારે મેઘ ખાંગા કર્યા ને તેથી બાપુ હરિશ્ચંદ્ર જેવો હરિશ્ચંદ્ર ભાંગીને ભૂકો થઈ ગયો. તેથી બાપુ આ દેશની આર્ય નારી આગળ થઈ હતી. એટલા માટે હું બેનો દીકરીઓને કહું કે બાપુ ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો, દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. આ માનો પ્રસંગ છે એટલા માટે હું કહું છું. તેથી હરિશ્ચંદ્ર કહે છે કે જીવવા તો ન દે, પણ મર્યા પછી હળગવાય ન દે. ભાંગીને ભૂકો થઈ ગયો રાજા હો ભાઈ. પછી તારામતી કીધું કે તમે ગભરાઓમાં, તમારી પાસે ખડક તો છે ને, દીકરો દીકરાના માર્ગે વિયો ગયો, એ ખડકથી મારું માથું ઉતારી લ્યો ને તમારે જીવવું હોય તો જીવજો ને મરવું હોય તો મરી જાજો. અને આમ જ્યાં ખડક ઉપાડ્યું ને અખિલ બ્રહ્માંડના માલિકને ચોંટી જવું પડ્યું. બસ કર મારા બાપ, બસ કર બાપુ, એમ નામ નથી દુનિયા ગાણા ગાતી, મહેનત કરવી પડે. એક આ બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે, હાબુ જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, ને મેલો એની હાથે થાય. ખરાબ થવામાં કાંઈ નથી કરવું પડતું, સારું થવામાં જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ?
કચરો ક્યાંથી આવે? એટલે મહાપુરુષોએ કીધું કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, ને કચરો કરી જશે, કોઈ નહીં કાઢે રામ. જરૂર એની છે. માણસનો અવતાર એક જ એવો છે રામ. માણસ એક જ ભજન કરીએ કે કૂતરા, ભેંસું, ભૂંડડા કોઈ ભજન નથી કરી શકતું. ચોરાસી લાખ યોની છે ને, એમાં પૈસાની ને માયાની ને બાપુ ભૂખ જો લાગી હોય ને તો માણસને એકને કોઈને કાંઈ જોતું નથી, અને કોઈનો કાંઈ કુટુંબ પરિવાર કાંઈ છે જ નહીં. કોઈ આ કૂતરા કાગડા કોઈએ કીધું આ મારી હાળી છે ને, આ મારો હારો છે ને, આ મારો હાટું છે ને, કાંઈ છે કોઈ? આ તો આપણે ખુશ કરીએ બધી. તો હવે તમારે ખુશ તો તમને જ નડે ને, તાર બીજા કોને નડે? આ બૈરું આપણે હારે નહોતું આવ્યું કે ભગવાને નથી આપ્યું, આપણે લેવાઈ ગયા અડધું ગામ ને ઘોડામાં ચડીને કે ભાઈ હા આવે ને ભાઈ બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી લાવી દેવો પડે, તે મેં ઊભું કર્યું છે, એમાં બીજા કોણ કરે? એ આપણી ખુશ તો આપણને જ નડે. પણ કહેવાનો મારો મિનિંગ એ આપણું છે એટલે આપણે નિભાવવું પડે. આપણા ઘરમાં આપણું જ્યાં સુધી હાલે હોય હોય સો ટકા જ્યાં સુધી હાલે, એકલા હોય ત્યાં સુધી. પછી બૈરું આવે ને પછી પાર્ટનર કહેવાય, પચાસ ટકા જ હાલે. અને પછી જો હોય હોય સો ટકા હાંકવું હોય તો એક્સિડન્ટ થવાનું, લખવું હોય તો લખી રાખજો. પછી સો ટકા નો હાલે. દીકરો એકાદો થાય ને પછી તેત્રીસ ટકા જ હાલે, બીજો દીકરો થાય ને પચીસ ટકા જ હાલે. ટકા ઘટાડો અકસ્માત થાય જ નહીં. વાત તતણ પેટીઓ થઈ હોય તો આ જોડા ચાવીઓના જોડા ભરાય ભરાય રખડતા હોય, હવે અકસ્માત જ થાય આ. એટલે માનો પ્રસંગ છે એટલા માટે પુરુષોત્તમ બાપુ બાપુ માની વાત કરે છે કે મારી મા તો મારી મા છે ભાઈ. એટલે અને બાપુ વાત એ સાચી છે, તમે તમારા માતુશ્રીથી તમે છો ને મારા માતુશ્રીથી હું. મેં કીધું એમ બાપુ, મેં જિંદગીમાં કાંઈ સારું કામ કર્યું નથી. હું કોઈ દી ભજનમાં નહીં, મંદિરે નહીં, કોઈ સીતારામે નહીં, કંઈ નહીં, પણ મેં એક મારા મા બાપને હાચવ્યા, એમાં મારો અત્યારે મેળ પડી ગયો. બાકી હું ખટારાનો ડ્રાઈવર, હિન્દુસ્તાન આખું.